કાયેમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત વિવિધ શાળાઓમાં સ્વતંત્ર દિવસની ઉજવણી. તાલુકા મથક મોટામિયા માંગરોળ ખાતે આવેલ કાયેમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત સાલેજી પટેલ મદ્રેસા હાઈસ્કૂલ, સાલેજી પટેલ મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ, ગુલામ મોહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળા, માંગરોળ આઈટીઆઈ અને બોટાવાલા શિશુ વિહારના સંયુક્ત ઉપક્રમે સ્વતંત્ર દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. ટ્રસ્ટના પટાંગણમાં ટ્રેઝરર ઇસ્માઇલભાઈ આદમજી વકીલના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવેલ હતો. શાળાની બાળાઓએ રાષ્ટ્રગાન રજૂ કરેલ હતું. આ પ્રસંગે ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ પટેલ, ઇબ્રાહીમભાઈ મહેમાન, મોહમ્મદભાઈ રાવત, ઇસ્માઇલભાઈ બોબાટ, મોહમ્મદભાઈ રાવત, અસલમભાઈ મહેમાન, ઇસ્માઇલભાઈ રાવત ટીચર, અન્ય મહાનુભાવો અને ગામમાંથી પધારેલા ગ્રામજનો ઉપરાંત શિક્ષકો અને વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સ્વતંત્ર દિનની ઉજવણીનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહેલો હતો. અંતે વિદ્યાર્થીઓને ચોકલેટ આપવામાં આવેલ હતી.